વાલા વડીલો, તો દર્શન કરી લેજો બાપા સીતારામના. જય બાપા સીતારામ. દેખાય, ચાલો હાલવા જાય, પેલા દર્શન કરાવું. જય બાપા સીતારામ. લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા ભાભી સાસરીએ લીલા લેર છે. શીખ. જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે 12 અને ગુવાર બટેટાનું શાક થઈ ગયું છે, ખીચડી મૂકી દીધી છે, સીટી વાગે છે અને રોટલી. તો આમ તો મારો બ્લોગ સવારમાં જ ચાલુ થઈ ગયો હતો, 5:45, 6 વાગે ને. હું ને ઉમેશના પપ્પા વોક કરવા ગયા હતા ને દૂધ લેવા પણ જાવું હતું. તો ફેસ ટુ ફેસ હવે મળીએ છીએ આપણે. તો બસ વળી પાછું ફરી એકવાર તમારું બધાને મારા બ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે તો હવે રસોઈ કરું છું, પછી પાછી તમને રસોઈ કરીને પાછી તમને મળું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. હાય ગાઈસ, તો વાગ્યા છે આ ઘરે તો 1:45 થયા છે અને રસોઈ થઈ ગઈ છે, તો અમે બધા જમવા બેઠા છે. ચાલો તમે બધા પણ જમવા. તો તમને બતાવી દઉં કે શું બનાવ્યું છે. ચાલો બધા. તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાની બપોર થઈ ગઈ છે અને મસ્ત મજાનું શાક, આ ગુવાર બટેટાનું કોરું શાક છે, પછી આ ગલકાનું શાક છે મસ્ત મજાનું, અને આ છે ખીચડી, સામે ભૂંગળા છે, રોટલી છે, તો છાશ પણ છે. ક્યાં ગઈ છાશ? વાવ, મસ્ત મજાની ઠંડી છાશ મોળી. તો ગાઈસ ચાલો જમવા. અમારા ઉમેશના પપ્પા છોકરા તો ઓલરેડી બેસી ગયા છે અને ઉમેશના પપ્પા પણ બેઠા છે જમવા. તો ચાલુ ન કર્યું તમે જમવાનું? ચાલુ કરી દો બસ એમ. તો ફ્રેન્ડ્સ ચાલો તમે પણ જમવા. જો ઉમેશ પપ્પા પેલા ખીચડી લે છે, હું પેલા ચાલુ કરીશ ભૂંગળાથી, મને ભૂંગળા બહુ ભાવે.
ખીચડી લઈ જવું સારી છે.
આ યાર ખાલી નથી જરે.
તો ચાલો ફ્રેન્ડ્સ જમવા, અમે પણ જમવા બેઠા છીએ. ચાલો જમવા તમે બધા પણ. હેલો ગાઈસ, તો વાગ્યા છે 2:30 અને જમી લીધું છે. પ્લેટફોર્મ મારું કિચન ક્લીન કરી નાખ્યું છે, વાસણ બાકી છે તો એ આગળ હું હવે કરું જ છું. પણ અહીંયા પોતું થઈ ગયું છે અને ઉમેશ આપા બેઠા છે, આગળ કરશે માળા. થોડીક વાર રહીને થોડીક વાર એ આરામ કરશે. ઘડીક પહેલાં વાદળા હતા પણ એમ લાગ્યું કે હમણાં વરસાદ આવશે, પણ સારું થયું આવ્યો નહીં. મને લાગે છે હવે ઠંડી પડશે, એના જો દિવસ પણ વહેલા રાતમી જાય છે. હવે શિયાળો ઓરો આવ્યો હો. અને મારી ફેવરેટ ઓલી છે શિયાળો જ. ઋતુમાં મને શિયાળો બહુ જ ગમે ચોમાસા કરતાં. ચોમાસામાં તો બાપા આ વખતે હજી આમ આંખે દેખાય છે કેવું પાણી ખરાબ આવ્યું તો આ.
બહુ બે બહુ બી બાપા ચોમાસા.
તો ચાલો થોડીક ઉમેશ આપા સાથે વાતો કરીએ. જમી લીધું ઉમેશ આપા?
ગમે રીતે કહીએ.
આજ તો તમને મજા આવી ને, મોળી છાશ હતી કા?
હા, થાય છે.
ઉમેશ આપા ડુંગળી તો નથી ખાતા.
સવાઈ નહીં, હવે ક્યાં ખાવા આવા?
દાંત તો હારી કેવા દેખાય,
હા, આગલા છે, દાઢું નથી.
દાંત તો કિલ્લા જેવા કેવા દેખાય આમાં.
દાઢું નથી.
દાઢું નથી પણ મેં આવ્યા, હું આવ્યા પછી એક કોઈ તમારે દાઢ ક્યાં કઢાવી?
સવારું જોઈએ ને.
એક મારે 3 દાઢ નીકળી ગઈ, તમારે તો એક કોઈ નથી નીકળી, તોય નથી જવાતું.
જોઈને સવારતું નથી.
<laughs> આમ દાંત તો જો કેવા દેખાય છે,
દાંત તો આગલા દેખાવમાં છે.
દાઢું નથી એમ ને.
હા, અંદર જ વાંધો છે.
<laughs>
આગળ દાંત છે.
તો હવે ઘડીક સુઈ જશો કે માળા કરશો?
હવે હોઈ જવાનું પછી.
ઉઠીને માળા,
હા, પછી માળા બનાવવાની.
તે ઘડીક આરામ કરશો.
હા
તો હાલો હુઈ જાઓ હવે, બીજું પછી આપણે પાછા મળીએ.
હા
તે હુઈ જવું છે તમારે?
હા, પછી ચા પણ પીવા મળશું.
લે હા, સાંભળ્યું પ્રેક્ષકો, વાલા વડીલો તમને બોલાવે છે બધા, આવી જાજો ચા પીવા.
હા,
ગાઈસ વાગ્યા છે 5:45 અને ઉમેશા પપ્પા માંડવી શેકે છે. તો કોને ખાવે છે? મસ્ત છે માંડવી, કાલે લાવ્યા. તો ચાલો બધા ગરમ ગરમ માંડવી ખાવા.
તો દવું પડી શેકાઈ ગઈ છે.
આવો છો ને બધા માંડવી ખાવા? કોને? આમ તો બધાને જ ભાવે કા માંડવી, ઓળા છે ઓળા. તો ફ્રેન્ડ્સ, હું તો ગરમ ગરમ ઓળા ખાઉં છું. ચાલો તમે પણ ઓળા ખાવા. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે 8:30 અને ઉમેશ આપા બેઠા છે અને આ બધા માળા કરે છે અને હું મૂકું છું આજે હું કરું છું દિલ ખુશબુ. ફર્સ્ટ ટાઈમ નામ સાંભળ્યું મેં, પણ આવી રીતે જ મને શોખ લાગ્યો હતો કે દિલ ખુશબુ વાળી હોય એ કઈ વેરાયટી. તો દિલ ખુશબુ એટલે કે તો જે તમે લોકો જમતા જ હશો, તમે બનાવ્યું હશે. ગેસ કરો કરો, ન ખબર પડી મને, એમ જ હતું કંઈ ખબર ન પડી. તો દિલ ખુશબુ એટલે રોટલીનું શાક છે ને, શોખ લાગ્યો ને મને લાગ્યો તો હું બનાવું છું દિલ ખુશબુ એટલે કે રોટલીનું શાક, કારણ કે ઘણા એને દિલ ખુશબુ પણ કહે છે અને આપણે બધા જનરલી રોટલીનું શાક ખાઈએ છીએ. તો હું બનાવું છું દિલ ખુશબુ. રોટલી પડી હતી બપોરની, એટલે છોકરાઓને રોટલીનું શાક ખાવું છે. તો ચાલો આપણે દિલ ખુશબુ બનાવે ફર્સ્ટ ટાઈમ, જે તમે સાંભળ્યું, મેં તો 3-4 વાર સાંભળ્યું છે. તો હાલો તમને બતાવું. અહીંયા તેલ મુકાઈ ગયું છે, 2 પાવડા, અને રોટલી મેં કટિંગ કરી રાખી છે, મરચાં સુધારી રાખ્યા છે અને લસણને આદુ ચોપ કરી લીધા છે, કાંદો મેં સુધારી લીધો છે, 2 નંગ નાના. અને અહીંયા માંડવી, શેકેલી માંડવી જે અમે સપ્પા ઓળા લઈ આવ્યા હતા એ શેકીને મેં એને ખાણી દસ્તામાં ખાંડી લીધા છે. તો બસ હવે મારું તેલ આવી જાય એટલે રાઈ જીરું નાખી અને આ મરચાં અને લસણ આદું વઘારી નાખીશ. પછી નાખી દઈશ કાંદો, નહીં થઈ જાય થોડો ગુલાબી એટલે છાશ નાખીને દિલ ખુશબુ શાક રેડી છે ને, મસ્ત દિલ ખુશબુ શાક. તો તમે આ રીતે બનાવજો, તો પછી હું મળું હો. તો ગાઈસ, કોને દિલ ખુશબુ શાક ભાવે છે? અમારો તો ભાઈ ફેવરેટ છે. અને તેની સાથે ઠંડી છાશ કા પછી ચા. છોકરાઓને ચા જોઈએ, મને ઠંડી છાશ જોઈએ. તો બસ મારો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી આશાઓ સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ. અને હા, મારા બ્લોગને તમે હા સબસ્ક્રાઈબ તો ઘણું કરો છો, તો thank you so much. બસ મને આવી રીતે જ આગળ વધારતા રહેજો, તો ખૂબ ખૂબ તમારો આભાર. તો બસ આવી રીતે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ. અને હા, તમારા બધાની તબિયતનું ધ્યાન રાખજો. ત્યાં સુધી જય Swaminarayan, bye bye, good night, see you.